તે વેળાએ સુનિલ વસાવાનો પગ સુરેશને અઠરાઈ ગયો હતો તે સમયે તેણે ભાઈ થોડું જોઈને ચાલો તેમ કહેતા જ સુનિલ અને અક્ષય રાઠોડે આવેશમાં આવી જઈ સુરેશ હઠીલા સાથે ઝઘડો કરી અપશબ્દો ઉચ્ચારતા યુવાન તેના ઝૂંપડામાં જતો રહ્યો હતો તે બાદ અડધો કલાક બાદ ફરી ઝઘડો કરનાર યુવાનો અન્ય અમિત રાઠોડ સાથે આવી ફરી ઝઘડો કર્યો હતો જે ઝઘડામાં સુરેશ હઠીલાના ફોન દીકરા રાહુલ મીટિયા ભુરિયા અને મહેશ ભુરિયા વચ્ચે બચાવવા પડ્યા હતા જે સમયે અક્ષય રાઠોડે તેના હાથમાં રહેલ ચપ્પુ રાહુલ ભુરિયાને પેટ માથે મારી દેતા અને તેને ઈજાઓ પહોંચતા તે લોહી લોહણ બન્યો હતો જ્યારે આ મારામારીમાં મહેશને પણ ઈજાઓ પહોંચી હતી ઈજાઓને પગલે ઈજાગ્રસ્તોને તાત્કાલિક રિક્ષામાં સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યારે સામ્યપક્ષના પક્ષના અક્ષય બળવંત રાઠોડે નોંધાવેલ ફરિયાદ અનુસાર તેના મિત્ર સુનિલ વસાવાનો ભરૂચની મામલતદાર કચેરી સામે ગળનારા પાસે ઝઘડો થયેલ હોવાનું તેના મિત્રએ જણાવતા તે ત્યાં પહોંચ્યો હતો જેની પાછળ તેનો નાનો ભાઈ પણ ત્યાં પહોંચ્યો હતો જ્યાં રાહુલ મીટિયા ભુરિયા અને મહેશ અને લોખંડની પાઇપ અને લાકડાના સપાટા વડે ત્રણેય યુવાનો ઉપર તૂટી પડ્યા હતા અને માર માર્યો હતો આ મારામારીમાં અક્ષય અને અમિત નહીં જાઓ પહોંચતા તેઓને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા મારામારી અંગે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અત્રે ઉલ્લેખનીય છે કે જાહેર માર્ગ ઉપર જ ઝઘડો થતાં સ્થળ પર તંગદિલીનો માહોલ સર્જાયો હતો